Chhotu Vasava Bharatiya Janata party પર પ્રહારો કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અદાણી જેવા ચોરને ભારતીય જનતા પાર્ટી છાવરી રહી છે. chhotu vasava ફરી એકવાર આદિવાસીઓને લઈને મેદાને આવ્યા છે. આદિવાસીનો મુદ્દો ઉઠાવતા chhotu vasava કહી રહ્યા છે કે ગરીબોની અને લોકોની જમીન લઈ લેવી અને ટેક્સનો પૈસો એ અદાણી જેવા ચોરને મોટો કરવામાં આ ભારતીય જનતા પાર્ટી જે છે તે લગાવી રહી છે. સાંભળીએ કે ભારતીય જનતા પાર્ટી પર વધુમાં પ્રહારો કરતા chhotu vasava શું કહી રહ્યા છે.
એટલા લોકો ત્રાહિમામ થઈ ગયા છે આ સરકારથી, નરેન્દ્ર મોદી આરએસએસની સરકાર. એ બિચારા બોલી શકતા બી નથી, કેમ કે એટલું મોટું દબાણ પોલીસ દ્વારા, બીજા ડિપાર્ટમેન્ટ, લશ્કર દ્વારા. અત્યારે બધા છત્તીસગઢની અંદર પણ નક્સલવાદી બનાવીને લોકોને ત્યાં ફાયરિંગ કરીને મારી નાખવાનું, કેમ કે જમીન પર કબજો કરી લેવો છે અદાણીને ના બીજા બધા જે ઉદ્યોગોવાળા છે એને અપાવવા માટે. એમાં ખનન જે રહેલું છે એટલા માટે જે લોકો રહી રહેલા છે અત્યારે જે જમીન પર, એને ભોગ બનવું પડે છે. બાકી ખરા આતંકવાદી તો સરકારની અંદર બેઠેલા લોકો જ છે ને. આ કેબિનેટ જેવું ક્યાં છે? આવા અદાણી જેવાને ઇન્ટરનેશનલ ચોર બનાવીને આ દેશની પત્તર ઝીકવા માટે બેઠેલું આ કેબિનેટ છે. કદાચ આવા ચોરને ભારતની અંદર પણ ખુલ્લા પાડે તો 2000 3000 એફઆઈઆરના પર થાય એવા છે. એ માણસને બગલમાં ઘાલીને આજે દેશની દુર્દશા જે કરી છે એના લીધે આ દેશ ત્રાહિમામ પોકારી ગયો છે ને. એની શું જરૂર છે એક માણસને આખા દેશની સંપત્તિ આપી દેવાની? એ બધા ભૂખે મરે છે. આ ભારતનો જીડીપી દર જે છે એના કરતાં વધારે પૈસા તો આ લોકો પાસે છે ને, અદાણી પાસે. અત્યારે અમેરિકાની અંદર જે ફ્રોડ કર્યું છે ને એના પર જે પકડવાનું કાઢ્યું છે એના પરથી ખબર પડે છે ને આ કેટલો મોટો ચોર છે. એને સહકાર આપવાવાળા તો એની કેબિનેટ જ છે ને. આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જો ધંધો કરતા હોય આવા ચોરોને તો ભારતનું શું ભલું કરવાના છે? ભારતનો રૂપિયો આજે કેટલો નીચે આવી રહ્યો છે. ડોલરની સામે એક રૂપિયો 15-14 પૈસા થઈ ગયા છે. ક્યાંથી માણસ જીવવાનો છે? મારે એમ કહેવું છે. ને પેપરોવાળા બધા લખતા થઈ ગયા કે હવે આવતા મહિનાની અંદર ઇકોનોમિક્સ સુધરી જવાની છે, જીડીપી વધી જવાનો છે. અરે ભાઈ, આટલા બધા લોકો ભૂખે મરે છે, કેટલા બધા લોકો ભૂખમરાથી મરે છે. હમણાં જે આખો રિપોર્ટ આવ્યો છે બધો, એ તમે જુઓ તો ભારતની શું દુર્દશા છે. મારે બાંગ્લાદેશ, પાકિસ્તાન જે આજે નબળામાં નબળા છે એના કરતાં બી આ લોકો જાય એવા છે. એટલો ભૂખમરો ભારતની અંદર છે. એમને શરમ લાગવી જોઈએ કે આ દેશને ડિજિટલ ઇન્ડિયા, બીજા ઘણા ઇન્ડિયા જે નામ એમને જે આપ્યા છે, રોજ ઉઠીને નવા નામ આપવાના, પણ નવું તો કરો લા, ઇકોનોમિક સુધરી જાય એવું તો આ લોકો જીવી જાય ને. ક્યાં છે તમારો પૈસો? વિશ્વગુરુની વાત કરવાનું, આ વિશ્વ ઠગ કે તો ચાલે એવું છે ને, કેમ કે આવા અદાણી ફદાણીને ઠગ ધંધા કરાવે તો આવી કેબિનેટ થોડી ચાલે. આવી કેબિનેટ આટલા મોટા દેશને ક્યાં લઈ જઈને એ લોકો એ કરવાના છે? સુધરવાના છે આ લોકો? નહીં સુધરે. એટલે લોકોએ એને જાકારો આપવો જોઈએ ને. આ ચૂંટણી બધી જે ગઈ છે એ બધી ઇલીગલ થઈ છે ને. પહેલાં તો એમણે વસ્તી ગણતરી કરી લેવી જોઈએ ને, એ ગણતરી કરીને સીટો ફાળવવી જોઈએ. પણ એમને ડર છે કે હવે અમને વોટ આપે એવું નથી, એટલે ઈવીએમ ગોઠવીને આ સત્તા હાંસલ કરવી છે. પછી વન નેશન વન, એક દેશ એક ઇલેક્શન લાવવાની વાત છે, પછી ઇલેક્શન જ નહીં કરવાનું. ષડયંત્રકારી લોકો છે ને, એમને ખબર પડી ગઈ છે કે લોકો હાથે રહેવાના નથી, એટલે આ ઈવીએમ લાવીને મૂક્યું છે ને. વિરોધ પક્ષવાળાએ બી આને ગલી ગલીમાં ગુંજો એનો અવાજ કરવો જોઈએ કે ભાઈ ચલો બંધ કરો આ નાટક, તમે જ ચોર લોકો છે ને, પૈસા લઈને આ મુંબઈમાં ચૂંટણી થઈ, બીજે ચૂંટણી થઈ, ત્યાં બી પૈસા વેચવાનું, ખુલ્લેઆમ વેચવાનું, એનો એફઆઈઆર નહીં થાય, આખું તંત્ર એને બચાવે, તો મુક્ત ચૂંટણી ક્યાં છે? ફેર ફ્રી ચૂંટણી ક્યાં છે? મારે એમ કહેવું છે જ નથી ને. એક લૂંટારૂ ટોળકી છે આ દેશમાં, કોઈ સરકાર જેવું છે જ નથી.
Chhotu Vasava આમ તો આદિવાસીઓ સાથે થતા અન્યાયને લઈને હંમેશા અવાજ ઉઠાવતા હોય છે. chaitar vasava પછી chhotu vasava પણ આદિવાસીઓના હક અને અવાજનો મુદ્દો ઉઠાવતા જ હોય છે. ફરી એકવાર છોટુ વસાવાએ ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા અને કહ્યું કે લોકોના હકની જમીનો અને લોકોના ટેક્સનો પૈસો આ ભારતીય જનતા પાર્ટી અને તેમના ભ્રષ્ટાચારી અધિકારીઓ જે છે તે ખાઈ જાય છે અને આવા અદાણી જેવા ચોરને મોટો કરે છે. અદાણી પર હાલ જે કેસનો મામલો ચાલી રહ્યો છે, સોશિયલ મીડિયામાં જે વાતો ચાલી રહી છે તેને લઈને છોટુ વસાવાએ ભારતીય જનતા પાર્ટીને આડે હાથે લીધી અને પ્રહારો પણ કર્યા છે. તો છોટુ વસાવાના પ્રહારોને લઈને તમારું શું માનવું છે? શું ખરેખર છોટુ વસાવાએ જે ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા તેને લઈને તેઓ જે કહી રહ્યા છે તે સાચું છે? તમને શું લાગે છે કે શું ખરેખર ભારતીય જનતા પાર્ટી અદાણી જેવા લોકોને છાવરી રહી છે? અમને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે તમે છોટુ વસાવાની આ વાત સાથે કેટલા સહમત છો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.